એમએસ યુનિવર્સિટીની પરફોર્મિંગ આર્ટ્સ ફેકલ્ટી દ્વારા વડોદરા કલાનુભૂતિ દ્વારા રંગોત્સવ, રંગછેટા અને હેરિટેજ સુરાવલીનું આયોજન કરવામાં આવ્યું છે, જે અંગે માહિતી આપવા એક પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું. M S university performing arts faculty દ્વારા વડોદરા કલાનુભૂતિ દ્વારા રંગોત્સવ, રંગછેટા અને હેરિટેજની સુરાવલીનું આયોજન કરવામાં આવ્યું છે, જે અંગે માહિતી આપવા એક પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું. કલા, સાહિત્ય અને સ્થાપત્યોની નગરી વડોદરાની ક્રિએટિવ હેરિટેજ સિટી અંતર્ગત કલાનુભૂતિ શીર્ષક હેઠળ રંગોત્સવ કાર્યક્રમ વલ્લભ કુલભૂષણ વૈષ્ણવાચાર્ય પૂજ્ય વ્રજરાજજી કુમારજી મહોદયશ્રીની નિશ્રામાં અને મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીના કુલપતિ રાજમાતા શુભાંગીની રાજે ગાયકવાડની પ્રેરક ઉપસ્થિતિમાં યોજવામાં આવનાર છે. વડોદરા કલાનુભૂતિ દ્વારા રંગોત્સવ, રંગછટા અને હેરિટેજની સુરાવલીનું આયોજન સુરસાગર તળાવ મ્યુઝિક કોલેજ ખાતે કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમમાં નામાંકિત ગરબા ગાયક અતુલ પુરોહિત, વત્સલા પાટીલ, અચલ મહેતા, સચિન લિમયે, આશિતા લિમયે, શિવમ સિંહ, કાવ્યા લિમયે, મહર્ષિ પંડ્યા, સ્વરિત કેલકર ખાસ ઉપસ્થિત રહી પોતાના કંઠે સુર રેલાવશે. ત્યારે આ કાર્યક્રમ અંગેની વધુ માહિતી આપવા માટે પરફોર્મિંગ આર્ટસ ફેકલ્ટી ખાતે એક પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ફેકલ્ટીના ડીન ગૌરંગ ભાવસાર સહિત ગુજરાત વિધાનસભાના મુખ્ય દંડક બાલકૃષ્ણ શુક્લ, પૂર્વ કાઉન્સિલર રાજેશ આયરે ઉપસ્થિત રહ્યા હતા. તેમણે આ અંગે વધુ માહિતી આપી હતી. Reporter Rahul Rajput, Y N N news, Vadodara.
નમસ્કાર. ફેકલ્ટી ઓફ પરફોર્મિંગ આર્ટ્સ એટલે આપણી મ્યુઝિક કોલેજ અને છોકરાઓની ગાયન શાળાથી જે પ્રખ્યાત છે, એમાં આજે વડોદરા શહેરના બધા જ કલાકારો, વૃદ્ધન્ય કલાકારો દ્વારા રંગોત્સવ હોળી નિમિત્તે કરવામાં આવવાનો છે અને આ કાર્યક્રમ અવિરત વડોદરાની કલાપ્રેમી જનતા માટે રહેવાનો છે. અને આમાં લોકસંગીત, શાસ્ત્રીય સંગીત, લોકનૃત્યો, શાસ્ત્રીય નૃત્યો, નાટ્ય, ભવાઈ આદિ વગેરે જે આપણા આપણો વારસો છે, તે મહારાજાએ જેને જેનું સિંચન કર્યું હતું મહારાજા સયાજીરાવે, એને આપણે આગળ વધારવાનું એક બીડ બીડું ઝડપ્યું છે બધા જ કલાકારોના માધ્યમથી. અને આજે એનું એક શરૂઆત, આમ તો શરૂઆત તો આપણી આપણા કલાનગરીની અંદર અલગ અલગ જગ્યાએ એના કાર્યક્રમોને એ બધું થતું જ હોય છે, પણ એક વડોદરા હેરિટેજ આપણું આ શહેર છે અને હમણાં જ વડોદરાના ગરબાના કારણે યુનેસ્કોએ આપણાને હેરિટેજ ગરબા ડિક્લેર કર્યા છે, ત્યારે આપણી પરંપરા જળવાય, અવિરત જળવાય અને નવી પેઢીને આપણી કલા વારસો છે એની જાણકારી આપી શકીએ અને આખા વિશ્વની અંદર વડોદરાનું નામ કલાનગરી તરીકે સ્થાપિત રહે તે સંદર્ભથી આ એક ઉપક્રમ શરૂ કરવામાં આવ્યો છે અને એ અવિરત ચાલશે.
વડોદરા કલાનગરીમાં નવો એક પંખ ઉમેરાઈ રહ્યો છે, શું
આજે વડોદરા શહેરના પરફોર્મિંગ આર્ટ્સ દ્વારા કલાનુભૂતિ બેનર અંતર્ગત રંગોત્સવની શુભ શરૂઆત થઈ રહી છે. આગામી તમામ શનિવાર અને રવિવારના રોજ રાત્રે ફક્ત મ્યુઝિક કોલેજના નહીં, પરંતુ ગુજરાતના અને દેશના નામી કલાકારો અને મ્યુઝિક કોલેજના આજી માજી તમામ કલાકારો દ્વારા એમની કલાની પ્રસ્તુતિ થવાની છે. ત્યારે આજનો શુભારંભનો કાર્યક્રમ વડોદરા શહેરના રાજમાતા અને મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીના કુલાધિપતિ, સાથે સાથે વૈષ્ણવાચાર્ય વ્રજરાજકુમારજી મહારાજ, મહારાણી એટલે રાજમાતા મહારાણી શુભાંગીની રાજે તો એક છૂટો બેરેર ચેક આપેલો છે વડોદરાવાસીઓને કે વડોદરામાં જે પણ સારું થતું હશે એમાં અમે બધા જોડાવાના છે. ત્યારે આજે તેઓની અધ્યક્ષતામાં આ શુભારંભનો કાર્યક્રમ થઈ રહ્યો છે. જેમને દેશ વિદેશમાં વડોદરાના ગરબા અને વડોદરાનું સંગીત ખૂબ પ્રસિદ્ધ કર્યું છે એવા તમામ મોટા ગજાના કલાકારો એકી સાથે એક ડાયસ પર આવીને પોતાની કલાની પ્રસ્તુતિ કરવાના છે. મને લાગે છે આ વડોદરા શહેરનો એક ઐતિહાસિક દિવસ છે, જ્યારે તમામ કલાકારો એકત્ર થઈને પોતાનું કલાની પ્રસ્તુતિ કરવાના. ત્યારે આપના માધ્યમથી તમામ વડોદરાવાસીઓને વિનંતી કરું છું કે આપણે બધા આ કાર્યક્રમમાં જોડાઈએ અને આગામી દિવસોમાં દર શનિવાર રવિવાર જે કાર્યક્રમો થવાના તેમાં પણ જોડાઈએ. અને આજના દિવસે ખાસ, કારણ કે આ શુભારંભનો કાર્યક્રમ છે અને તમામ કલાકારો છે, ત્યારે તેમને ઉત્સાહ દ્વિગુણિત કરવા માટે આપણે બધા આવો એ જ આપની પાસે વિનંતી.
Subscribe now and press the bell icon. Never miss an update.